નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news viral truth સાથે હું છું વત્સલ. લબુબુ ડોલ વિશ્વભરમાં પ્રખ્યાત થઈ છે, ત્યારે ભારતમાં પણ આ લબુબુ ડોલની બોલબાલા વધતી જઈ રહી છે. બાળકો હવે આ ડોલની ડિમાન્ડ કરી રહ્યા છે. લોકો લાખો રૂપિયા ખર્ચીને આ ડોલ ખરીદી રહ્યા છે. ત્યારે સુરતની એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે લબુબુ ડોલને સળગાવી દેવી પડી. તેનું માનવું હતું કે આ ડોલ ખરીદવાથી તેમના પરિવારને ખરાબ અનુભવો થયા. આ ડોલ રાત્રે નાની મોટી થાય તેવો દાવો પણ કરવામાં આવ્યો. ત્યારે શું છે આ વાયરલ વિડીયોની હકીકત, જોઈશું આ રિપોર્ટમાં.
આ તોડી નાખ્યું છે, મેં લીધું હતું, બરાબર. હકીકતમાં બહુ ડેન્જર છે. મારા મમ્મીને તાવ આવી ગયો છે કાલનો. આ રાતે નાનું થાય, મોટું થાય.
શું લબુબુ ડોલ રાત્રે નાનું મોટું થાય છે? સુરતની ઇન્ફ્લુએન્સરે લબુબુ ડોલ કેમ સળગાવી? લબુબુ ડોલથી નેગેટિવ અસરનું શું છે સત્ય? લબુબુ ડોલને લઈને ભારતમાં પણ ગજબનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. જેને જુઓ એ આ લબુબુ ડોલ ખરીદી રહ્યા છે. આ ડરામણી ઢીંગલી ખરીદવાની હોડ લાગી છે. ત્યારે સુરતથી એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર લબુબુ ડોલ સળગાવી રહી છે અને દાવો છે કે લબુબુ ડોલ રાત્રિના સમયમાં નાનું મોટું થાય છે. આ યુવતીના ઘરના લોકોને પણ ઘણી નકારાત્મક અસરોનો પણ અનુભવ કરવો પડ્યો હોવાનો દાવો છે. ત્યારે જુઓ આ વિડીયો.
જો આ લબુબુ છે, આ તોડી નાખ્યું છે, મેં લીધું હતું, બરાબર. હકીકતમાં બહુ ડેન્જર છે. મારા મમ્મીને તાવ આવી ગયો છે કાલનો. આ રાતે નાનું થાય, મોટું થાય, એવું પડદામાં બધે મારા મમ્મીને દેખાતું હતું. એટલે આ મેં લીધું હતું, બધા ના પાડતા હતા તોય, પણ કોઈ લેતા નહીં. હકીકતમાં બહુ ડેન્જર છે અને મોન્સ્ટર જ છે, સળગતું નથી. જોવો.
સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે જે દાવો કર્યો એ ચોંકાવનારો હતો. એક તરફ બાળકોથી લઈને યુવાનો તેમજ સેલિબ્રિટી આ ડોલ સાથે રાખી રહ્યા છે, ત્યારે ભૂમિ પટેલે દાવો કર્યો છે કે લબુબુને જોઈને માતા અને બહેનને આવ્યો તાવ. લબુબુ ખૂબ જ ખતરનાક છે, તેના પડછાયા ઘરમાં દેખાય છે. ભૂમિ પટેલે પણ લોકોને અપીલ કરી છે કે લોકોએ આવા ડોલ ન ખરીદવા જોઈએ, કેમ કે આ ડોલ તમારા પર નકારાત્મક પ્રભાવ પાડી શકે છે. વીટીવી ન્યૂઝની ટીમ દ્વારા વાયરલ આ વિડીયોની તપાસ કરવામાં આવી અને સૌ પ્રથમ તો ભૂમિ પટેલનો સંપર્ક કરવામાં આવ્યો, જેમાં ભૂમિ પટેલે આખરે આ ડરામણી ઢીંગલી કેમ સળગાવી તેને લઈને વાત કરી હતી.
આ લબુબુ ડોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને, એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલીને થયેલો છે. તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે, તો પ્લીઝ કોઈ લેતા નહીં, અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો. કેમ કે આપણા હિન્દુમાં, જો કે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે, આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને જ છે. પણ અમુક લોકો એવું કહે છે કે આવું કઈ હોતું નથી, પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે. અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવવાનો, બરાબર, પણ આ મને પર્સનલ, મને અને મારી ફેમિલીને એક્સપિરિયન્સ થયો છે ને, એટલે હું તમારી જોડે વિડીયો થ્રુ તમારી જોડે આ શેર કરું છું. અને મને એકને નહીં, ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે, સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકોને પણ થયેલો છે. અને આ તો જેને એક્સપિરિયન્સ થયો ને એને જ ખબર પડે, બાકી તો વાત છે ને બોલવામાં સારી લાગે.
ભૂમિ પટેલે એ પણ જણાવ્યું કે તેની માતાને આખરે શું અનુભવ થયો હતો, લબુબુ કઈ રીતે નાનું મોટું થતું હતું તેના વિશે વાત કરી હતી. આપને જણાવી દઈએ કે લબુબુ ડોલ હોંગકોંગના એક ફિલ્મના કેરેક્ટર તરીકે પસંદ થયું હતું. આ એક કાલ્પનિક પાત્ર છે જે ડરામણું હોવા છતાં ખૂબ જ આકર્ષક બની ગયું છે. ચીનના માર્કેટમાં લોકો આ ડોલ ખરીદવા પડાપડી કરી રહ્યા છે. જ્યારે તમે ડોલ ખરીદશો તો તમારા બોક્સમાં કયા પ્રકારનું લબુબુ હશે તે એક સસ્પેન્સ હશે. આ ડોલની ખરીદી માટે લાખો રૂપિયા પણ ખર્ચાઈ રહ્યા છે. હોલિવૂડ સ્ટારથી લઈને બોલિવૂડ સ્ટાર આ લબુબુ ડોલ સાથે જોવા મળ્યા હતા. અભિનેત્રી ઉર્વશી રોતેલા પણ આ ડોલ સાથે જોવા મળી હતી. એક મહિલાને જ્યારે બતાવવામાં આવ્યું કે આ ડોલ ચીનના દેવતા છે તો તેની રીતસર પૂજા પણ કરવામાં આવી.
कौन है? चाइना के भगवान। राम राम जी, राम राम जी, રામ રામ જી, રામ રામ જી। यार सारा नु राम राम कर ले। चल भाई, राम राम होगी सारे के साथ।
આ જ કારણ છે કે યુવાનોમાં પણ આ ડોલને લઈને ક્રેઝ વધ્યો છે. પરંતુ આ ડોલની નેગેટિવ એનર્જીને લઈને જે દાવો થયો છે તે વાસ્તવમાં શું હોઈ શકે તે જાણવું ખૂબ જ જરૂરી છે.
એ પરિવારનો માનસિકતા અને એના જે તથ્યો છે એમાં કોઈ પણ જાતની સચ્ચાઈ નથી, બેબુનિયાદ છે. લોકોએ જરા પણ વિશ્વાસ કરવો ન જોઈએ. આ જે લાબુબુ ડોલ છે એ એના દિવાલ ઉપર ચડે છે, ઉતરે છે, અશુભ થાય છે, કોઈ પણ અહિત થાય છે, આવા બધા ત્રાટક વિદ્યા જેવી કોઈ અનુભૂતિ થાય છે. આ સદંતર વાત ખોટી છે, એના પર વિશ્વાસ ન રાખવો. વિજ્ઞાન જે વેપારી.
વીટીવી ન્યૂઝની ટીમે આ વાતની ખરાઈ કરવા માટે સાયકોલોજિસ્ટનો સંપર્ક કર્યો. તેમને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે કરેલા દાવાની વાત કરી. અમે એ જાણવાનો પ્રયાસ કર્યો કે આખરે લબુબુ ડોલની નેગેટિવ અસરને લઈને જે દાવો થઈ રહ્યો છે અને પરિવાર પર વિપરીત અસરની હકીકત શું છે.
કે છે કે નકારાત્મકતા કે હકારાત્મકતા એ માણસના મનની અંદર પડેલી હોય છે. કોઈ એક બાબતને તમે હકારાત્મક રીતે જુઓ તો એ બાબતની અંદર તમને ઘણી બધી પોઝિટિવિટી પ્રાપ્ત થતી હોય છે, પણ એ જ વસ્તુને જો નકારાત્મક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો એ માણસને નકારાત્મક તરફ લઈ જાય છે. એટલે માણસનું મન જે છે એની અંદર જ હકારાત્મકતા અને નકારાત્મકતા પડેલી છે. લાબુબુ ડોલની જે શરૂઆત જે છે 2019ની અંદર થયેલી છે, પણ આ 2019 પછીના સમયગાળા પછી એટલે છેલ્લા કેટલાક 3-4 મહિનાની અંદર આ લાબુબુ ડોલની જે ગેરમાન્યતાઓ અથવા એના વિશેની જે અંધશ્રદ્ધા ફેલાય છે એની પાછળ ક્યાંક ને ક્યાંક માણસનું મન અથવા તો માણસના વિચારો જવાબદાર છે. કારણ કે નવી બાબતનો અસ્વીકાર કરવો એ આપણા મનની અંદર ક્યાંક ને ક્યાંક પડેલું હોય છે. બીજું કે નકારાત્મકતા જે છે એ હકારાત્મકતા કરતા વધારે ફેલાતી હોય છે, કારણ કે માણસનું મન છે એ બેઝિકલી સિગમન્ડ ફ્રોઈડ એવું કીધું કે માણસનું મન જે છે એ નકારાત્મક બાબતોને વધારે ગ્રહણ કરે છે. એટલે આ નકારાત્મકતા જેટલી ઓછી ફેલાશે એટલે આ લાબુબુ ડોલ વિશેની અંધશ્રદ્ધા ઓછી ફેલાશે અને એના વિશેની જે ખોટી ભ્રામકતાઓ જે ફેલાણી છે એ ઓછી થશે. નમસ્કાર.
આમ વીટીવી ન્યૂઝની તપાસમાં સ્પષ્ટ થયું છે કે વાસ્તવમાં લબુબુ ડોલ નાનું મોટું થઈ ન શકે. પરિવારને જે દેખાયું એ દ્રષ્ટિભ્રમ હોઈ શકે છે. ઘણીવાર લોકો કોઈ નેગેટિવ વસ્તુ માટે સતત વિચાર કરતા રહે તો ભયના કારણે લોકો એ જ અનુભૂતિ પણ કરવા લાગતા હોય છે. પરંતુ લબુબુ ડોલ કોઈને ડરાવી રહ્યું હોય એ વાતમાં તથ્ય નથી. આજે પણ ઘણા લોકોએ આ ડોલ ખરીદી છે અને તેમને કોઈ ખાસ અનુભવ થયો નથી. Bureau report, VTV news.